શું નામ છે એનું?
પ્રિન્સ.
પ્રિન્સ.
હા.
તે દિવસે આમ આટલા બધા સીધા નહીં થતા હતા?
હા, નહીં થતા.
એ નહીં થતા હતા. આજે લગભગ એનો છે ને, અહીંયા આવ્યા પછી કિલો જેવું વજન વધી ગયેલો છે. કિલો 1.5 કિલો જેટલું વજન બી આ જાંઘ જેવું.
હા.
આ બી મોટા થઈ ગયા થોડા, ને આ પગ બી વળતા થઈ ગયા.
બાજુમાંની પોરીને એક દિવસ હતો એમ કે અજયલા કાકા, આ પિન્ટુ, આ તો બહુ ભારી લાગે હોય તો.
એવું કે, એમ કહેતા હતા કે?
હા, બહુ ભારી લાગે, ઉચકાય પણ નહીં.
હા, સીધો ઊંઘાડી દો એને. અને એમ જ હજુ એક વાર, એમ જ, એમ જ, હા, એમ જ. હા. આ કેટલા વર્ષનું છે?
આ નવમું વર્ષ ચાલતું છે.
નવમું વર્ષ ચાલે, બરોબર.
હા.
તમે મમ્મી ને?
હા.
હા. હવે તમે આ કેટલા વર્ષથી બધા કાં કાં લઈને રખાડ્યા?
બહુ રખાડ્યા.
કાં કાં લઈને રખાડ્યા?
અમે બહુ એટલે તો બહુ આમ બારડોલી હો દવાખાને લઈ ગયેલા, ધરમપુર, પેલું રાજચંદ્રમાં ત્યાં ખાસ.
હા.
હા, પેલો કસરત કરવા હારું લઈ ગયેલા.
પછી?
પછી ઘણા જગ્યાએ
હા. બહુ ફર્યા.
હા.
તો બધાએ શું કીધું તમને?
આ છોકરોને તો દવાખાનામાં ને એવું જાય તો કસરત કરાવવું પડે એમ જ કીધું.
એમ જ કહી દે?
હા.
બરોબર છે. હા, ચાલ, થઈ ગયું. ચાલો મિત્રો, આપણે નાનો આમ થવું કે છોકરાને લઈને આવ્યા છે આપણી પાસે. બીજી વાર આવ્યા કે બેન?
હા.
આપણે અહીંયા બીજી વાર આવ્યા ને?
હા, બીજી વાર.
બીજી વાર આવ્યા. પહેલી વાર આવેલા તો કેવી પરિસ્થિતિ હતી?
બહુ પેલી હતી.
હા. હવે તમને શું ફરક લાગે?
બહુ ફરક લાગે, ઘણો ફરક લાગે.
ઘણો ફરક લાગે. હવે તમને વિશ્વાસ લાગ્યો?
વિશ્વાસ લાગ્યો.
આયુર્વેદ પર?
હા.
બરોબર ને?
લાગ્યો.
તમે આજે આ 9 વર્ષનું બાળક, તમે વિચાર કરો વિડીયોમાં, આવડું નાનું અમથું, પણ આજે અમે એકવાર દવા લઈ ગયા કે બેન?
હા, એકવાર.
તો આજે 50% છોકરો આજે હારો છે ને હું પણ બહુ ખુશમાં છું કે આ છોકરાને જોઈને.
હા.
હા, કયું ગામ?
કાંગવેલ.
કાંગવેલ.
હા.
હા, તો આજે આ જો છોકરો તમે વિડીયોમાં જોઈ શકો છો, નાનો છોકરો છે, 9 વર્ષનો છે ને?
હા, નવમું વર્ષ ચાલતું.
નવમું વર્ષ ચાલે.
હા.
તો આજે વિચાર કરો, આજે એક જ વખતમાં માલિશ આપણે કર્યું, દવા પીવાની લઈ ગયેલા બે જાતની ને?
હા. હા, હા.
તો આજે અઠવાડિયું થયું કે બેન?
થયું.
15 દિવસ જેવા થઈ ગયા.
હા, 15 દિવસ જેવા થઈ ગયા. 15 દિવસમાં લગભગ કિલો 2 કિલો તો વજન વધી ગયો છોકરાનું, બરોબર ને? આજે છોકરા વ્યવસ્થિત છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, બોલે પણ છે અને વ્યવસ્થિત હાથ ચલન બધું કરતો થઈ ગયો. બેસે કે થોડો ઘણો હવે?
થોડો ઘણો બેસે.
ચાલો, સરસ. તો બેન, તમે શું કહેવા માગો? મારા સેવા કેવી છે બેન?
બહુ સારી.
હે?
બહુ સારી.
અને આપણે માતાજીની કૃપા.
માતાજીની કૃપાથી સારા છે.
સારું છે, બરોબર ને? તો આપણે આવા કોઈ મા દીકરી બહેનના કોઈ બાળક હોય તો આપણે સારું જ થઈ જાય એવું તો નથી, પણ અહીંયા લઈ આવજો, હું સેવા કરીશ. જેવી આ આપણા દીકરાની સેવા કરતા છે એવી હું મારાથી જેટલી થાય એટલી હું સેવા કરીશ, બરાબર? કોઈકનું ભવિષ્ય બને, કોઈ છોકરા આપણા જે અપંગ છે કે કોઈ કારણસર જે કોઈ નબળાઈ છે એની નસોની કે મણકાની કે કંઈ પણ પગની કે હાથની, તો આપણે ખરેખર આયુર્વેદની અંદર તાકાત છે અને ઘણા બધા રિઝલ્ટો આપણે જોયા ને આજે આ મમ્મી પણ હયાત છે, એના મમ્મી પણ કહે છે કે છોકરાનું એક જ વખતમાં 50% ફરક પડી ગયો, બરોબર ને બેન? તો મારે એ જ જોઈતું હતું કે આપણા સેવા કરીએ, કોઈના આ નાના નાના જે ભૂલકાઓ છે, દીકરાઓ છે, એ સંતાનો છે આપણા સમાજની અંદર કે દેશની અંદર, તો કોઈક સુધરે અને કોઈક સારા થાય આપણા આયુર્વેદથી, બરોબર? તો એના માટે આપણે હું આજે આ નાનો અમથો એક વિડીયો બનાવું છું કે આ માજી પણ છે, ખુશ છે કે બેન? શું નામ તમારું?
મીના.
મીનાબેન, હવે તમે ખુશ છો? સારા છો? હવે દીકરાના આ પરિસ્થિતિ સારી છે તો તમે ખુશ છો ને હવે? હવે વાંધો નહીં, બરાબર? હવે તમે ઘરે વ્યવસ્થિત કામ કરો ને હવે છોકરો તમારો 100% સારો થઈ જશે, બરાબર? ચિંતા કરવાની જરૂર નથી. હવે રમતા થઈ ગયો એટલે તમારે સમજી લેવાનું કે તમારો છોકરો સારો થઈ ગયો. હવે આ એકવાર હમણાં તમે દવા લઈ જશો, હવે પાછા તમે અઠવાડિયે 10 દિવસમાં આવજો ને તો આ છોકરા તમારા રમતો કમ્પ્લીટ થઈ જશે. તે દિવસે એવી ખરાબ હાલત હતી કે હું પણ વિચાર કરતો હતો કે આ છોકરાને આપણે કઈ રીતે ટ્રીટમેન્ટ કરીએ, એ પણ વિચારવા જેવું હતું તે સમયે તો, કેમ કે જરાક અમથું વળેલું જ તમે લઈને આવેલા, બરાબર ને? બેન્ડ વળી ગયેલું હતું. તો આજે એ છોકરું હયાત રમતું છે, જોતા છે તમે, સીધું પણ છે, હાથ પગ બધા લાંબા પણ કરતું થઈ ગયું. તો એટલા માટે હું વિડીયો બનાવું છું ને વિડીયો એટલા માટે કોઈ પૈસા કમાવાની મારે જરૂરી નથી, પણ હું તો સમાજમાં કોઈક સારું થાય એના માટે હું આ મારું ચેનલ પર વિડીયો મૂકું છું. મને કોઈ પૈસાની લોભ લાલચ નથી, પણ આવું જોઈને કોઈ બીજા મા દીકરીના કોઈ છોકરું હોય એને સારું થાય એના માટે મારા પ્રયત્ન છે, બરાબર ને બેન? તો હવે તમે દવા પતે પછી આવજો લઈને પોયરાને, અને ખૂબ સેવા કરો, વ્યવસ્થિત ગરમ ગરમ ખવડાવજો અને ઘરે માલિશ કરી દેજો, બરાબર? સારું, તો મિત્રો હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ. ઘણા બધા દૂરથી આવ્યા છે બેન, હવે એ લોકોને રજા આપીએ. મેં દવા આપી દીધી છે હવે. તો આ વિડીયોને હવે હું સમાપ્ત કરું છું. અને આ વિડીયો એટલા માટે તમારે જોઈને એટલા માટે કે એવો સંદેશ આપણે આપવાનો છે સમાજમાં કે કોઈ ગરીબ શરીફ મા બેન દીકરીઓના કોઈક આવા બાળકો હોય તો જરૂરથી તમે એકવાર અહીંયા આવજો અને આવીને એકવાર ટ્રાય કરજો દવાનું. કદાચ કોઈનું આ દવાથી સારું પણ થઈ જાય, કોઈકનું ભલું થઈ જાય, કોઈકના દીકરાનું કંઈક આવું દવા લેવાથી કોઈનું જીવન બચી જાય, એના માટે મારા પ્રયત્ન છે. તો ચાલો હું વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય માતાજી.